જન્ય રોગચાળાને લઈને મહાનગરપાલિકા હવે એક્ટિવ મોડમાં આવી છે. પાલિકા દ્વારા પાણીના વિક્રેતા અને બરફ બનાવતા એકમો પર દરોડા પાડવામાં આવ્યા હતા અને પાલિકા દ્વારા ભૂલચંદ એન્ડ કંપની અને અશોક આઈસ ફેક્ટરીની અંદર દરોડા પાડવામાં આવ્યા અને જેમાં બંને આઈસ ફેક્ટરીઓના સેમ્પલમાં ઇકોલોઝ બેક્ટેરિયા જોવા મળતા જ કાર્યવાહી કરવામાં આવી છે અને બંને આઈસ ફેક્ટરીને ફૂડ વિભાગ દ્વારા સીલ કરવામાં આવી.
મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા શહેરના સંભવિત રોગચાળાવાળા વિસ્તારોમાં 20 જેટલા પાણીના ઉત્પાદક અને આઈસ ફેક્ટરીના મળીને સેમ્પલ કલેક્ટ કરી Jamnagar મહાનગરપાલિકાની લેબોરેટરીમાં મોકલવામાં આવેલ, જે લેબોરેટરી દ્વારા શરૂ સેક્શન એમપી શાહ ઉદ્યોગનગર વિસ્તારની અશોક આઈસ ફેક્ટરી અને ભૂલચંદ એન્ડ કંપની, આ બંને આઈસ ફેક્ટરીના રિપોર્ટમાં ઈ કોલાઈ બેક્ટેરિયાની હાજરી જોવા મળતા બંને આઈસ ફેક્ટરીનું ઉત્પાદન અને વેચાણ અત્યારે સ્થગિત કરાવવામાં આવેલ છે.